વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવિધ હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓને છેલ્લા કેટલાક સમયથી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને એબીવીપી દ્વારા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
શિયાળાની શરૂઆત થતાં હજી સુધી કેટલીક હોસ્ટેલોમાં ગરમ પાણીની સુવિધા શરૂ કરાઈ નથી. ગર્લ્સ હોસ્ટેલમાં નાવાના પાણીની ગુણવત્તા અત્યંત નબળી હોવાથી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર થવાની શક્યતા છે. બોયઝ હોસ્ટેલમાં પીવાના પાણીના કુલરની સ્વચ્છતા જળવાતી નથી, તેમજ પાણી ગંદુ અને દુર્ગંધયુક્ત હોવાની ફરિયાદ છે. આ સાથે જ જીવજંતુઓની સમસ્યા પણ વધી છે. વોશરૂમની મરામત અને સફાઈનું કાર્ય તાત્કાલિક હાથ ધરવાની જરૂરિયાત છે. સાથે જ એચએમ હોલની મેસમાં કામ કરતા એક યુવક દ્વારા ભોજન માટે આવતી છાત્રાઓના ફોન નંબર માંગી મેસેજ કરી હેરાન કરવામાં આવ્યા હોવાનો ગંભીર મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં મેલ સિક્યુરિટી ગાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન માટે પ્રવેશ કરવામાં આવતા વિદ્યાર્થી પરિષદે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે અને માત્ર ફિમેલ સિક્યુરિટી સ્ટાફ રાખવાની સ્પષ્ટ માંગ કરી છે.
કરીશ. આ જે પાણી છે એ પાણી આપણે ત્યાં આવે છે કોર્પોરેશન.
પાણી ટપકે છે, આ જો હાલત જો.
તમારી બધી વાત સાચી. અત્યારે સ્ટેજ વાઇઝ બધી હોસ્ટેલમાં એક પછી એક યુનિવર્સિટી
આ તૂટેલું છે.
સર, આ વસ્તુ દિવાળી
છોકરાઓ આવે છે. અમે સાહેબ નેક્સ્ટ ટાઈમ આવીશું ને તો હવે અમે સ્ક્રીનશોટ લઈને આવીશું. નહીં સાહેબ, તમારા ધ્યાનમાં નથી હોતા અમુક વિષયો, અમારે તમને ધ્યાનમાં આપવાનું હોય છે, કારણ કે સાહેબ તમને વિદ્યાર્થીઓની ચિંતા હોત ને તો સાહેબ અમારા ઇન્સ્ટિટ્યૂટથી આવું જ ના પડત.
ના ના ચોક્કસ, ના ના ચોક્કસ. ના, આમાં કેવું છે કે
જે તે હોલના વોર્ડન શું કરે છે સર?
સાહેબ, વોર્ડન લોકોનું કામ છે તમને બધું અપડેટ આપવાનું, બધું તમને જાણમાં હોવું જોઈએ. વોર્ડન લોકોનું કામ એ છે.
આજે એબીવીપીના બધા જ કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે, કેમ કે ઘણી બધી પ્રોબ્લેમ્સ જે બહેનોને અને ભાઈઓને હોસ્ટેલમાં જોવા મળે છે. બહેનો માટે પણ અમે ઘણી બધી વાર જે અમારા વોર્ડન છે એમને તકલીફ કીધી છે અમારી, છતાં પણ કોઈ ઉકેલ અમને મળતો નથી. નવું બાંધકામ કરવામાં આવ્યું છે, એમાં પણ એ જ તકલીફો અમને જોવા મળે છે કે નવું બાંધકામ કરીને પણ કંઈ જ ફાયદો નથી અને જમવાનું પણ એટલું બધું કંઈ સારું હોતું નથી, હાઇજીન પણ નથી અને સ્વચ્છતા રિલેટેડ પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ અમને આવે છે. તો અમારી બસ ચીફ વોર્ડન સાહેબને એટલી જ માંગ છે કે અમારા જે પણ પ્રોબ્લેમ્સ છે એ સીધા તમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે, તો એનો કંઈક હવે પરમનન્ટ ઉકેલ અમને જોઈએ છે.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચીફ વોર્ડન સાહેબને રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેનો મુખ્ય વિષય એ છે કે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન પહેલાંથી આવું પાણી આવું પાણી ગર્લ્સ હોસ્ટેલમાં આવી રહ્યું છે, બોયઝ હોસ્ટેલમાં આવી રહ્યું છે અને આવા પાણીથી બહેનોએ નાહવું પડે છે. આવા પાણીથી બહેનોએ આખો દિવસ એમનો કાઢવો પડે છે. એટલે આ આ વિષયને લઈને અમે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બધાના ધ્યાનમાં જ છે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે, પણ અમુક હોલમાં ગરમ પાણી આવે છે અને અમુક હોલમાં ગરમ પાણી નથી આવતું. એ વિષયને લઈને બી વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વીસી ચીફ વોર્ડન સાહેબને બે દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ચીફ વોર્ડન સરની રહેશે.
એવું બી બનાવ બન્યો છે કે ગર્લ્સ હોસ્ટેલમાં મેન સિક્યોરિટી ઊભી રહે છે, તે બાબતે શું રજૂઆત કરો?
બહેનોની ફરિયાદ એવી છે, ગર્લ્સ હોસ્ટેલના બહેનોની ફરિયાદ એવી છે કે મેલ સિક્યુરિટી તો ઊભા જ રહે છે, પણ અમુક વાર જ્યારે ઇન્સ્પેક્શન કરવા જતા હોય છે ત્યારે બેન મેલ સિક્યુરિટી અંદર રૂમની અંદર જઈને ઇન્સ્પેક્શન કરતા હોય છે. એટલે એના પર બી અમે ચીફ વોર્ડન સર જોડે વાતચીત કરી છે. એનું નિરાકરણ સાહેબે કીધું છે કે બે દિવસમાં અમે નિરાકરણ આપીશું.
મેસની પણ કઈ સમસ્યા છે કે કઈ છોકરીઓનો નંબર લેવા માંગવામાં આવે છે, એવું કઈ રજૂઆત કરી છે તમે?
હા, એ રજૂઆત કરવામાં આવી છે. એનામાં એચએમ હોલમાંથી એક ભાઈ છે જે કેન્ટીનમાં કામ કરે છે, એ ગ્રુપ બનાવીશ ગ્રુપ બનાવીશ કરીને બધા બહેનોનો નંબર લે છે અને એમને મેસેજો કરે છે. એટલે એ એ ફરિયાદ બી અમે ચીફ વોર્ડન સરને કરવામાં આવી છે. સરે આશ્વાસન આપ્યું છે કે અમે એના પર એક્શન લઈશું.
અને નંબર લેવાનું કારણ શું હોય છે?
નંબર લેવા અમે ગ્રુપ બનાવીશું એવું કહેવા માટે એવું કહે છે કે અમે મેસનું ગ્રુપ બનાવીશું, એવા પરથી નંબર લે છે.
શું આશ્વાસન આપ્યું છે બોર્ડે?
બે દિવસની અંદર તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ અમે કરી દઈશું અને જો નહીં કરવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.